જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે પુષ્ટિ માર્ગમાં પિછવાઈ રાખવામાં આવે છે. ઠાકોરજીને પિછવાઈ શા માટે રાખવામાં આવે છે, પિછવાઈનું મહત્વ શું છે તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તેનો લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. પ્રિયજનો, પિછવાઈ જે વ્રજલીલાની મુખ સાક્ષી છે, આ પિછવાઈ કેમ મૂકવામાં આવે છે, તેનું મહત્વ શું છે તે વિશે જાણીએ. પ્રિયજનો, હવેલીઓમાં, ઘરોમાં કૃષ્ણલીલાને સાકાર સ્વરૂપ આપતી આ પિછવાઈ તેને વ્રજલીલાના પ્રતીક સ્વરૂપે માનવામાં આવે છે. જેમ કે નવરાત્રિ દરમિયાન રાસલીલાની પિછવાઈ લગાવવામાં આવે છે. રાસ એટલે કે જેટલી પણ લીલા ભગવાન કૃષ્ણએ કરેલી છે તે તમામ લીલાઓમાં જે લીલા સૌથી વધુ રસપૂર્ણ છે તે રાસ કહેવાય. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે ને કે દસમ સ્કંદ એ શ્રીમદ ભાગવતના હૃદય સ્વરૂપે અને રાસલીલા એ પ્રાણ સ્વરૂપે છે. કારણ કે રાસલીલાની ગોપીઓ જીવાત્માના પ્રતિકરૂપ છે અને શ્રી કૃષ્ણ એ પરમાત્માના પ્રતિકરૂપ છે. રાસલીલાના રાસ દરમિયાન જીવનું પોતાના પરમાત્મા સાથે મિલન થાય છે અને આ વાત સાંકેતિક રૂપથી પિછવાઈમાં બતાવવામાં આવે છે. જે લોકો આ સમજી નથી શકતા તેમના માટે પિછવાઈ રૂપી કૃષ્ણ લીલાનું અંગ છે. પ્રિયજનો, પિછવાઈમાં આપણે હંમેશા ઘણા બધા પ્રતીકો રૂપી વિવિધ ડિઝાઇનો જોઈએ છીએ, જેવી કે મોર હોય, પોપટ હોય, ગાય, માછલી, વૃક્ષ, કમર, સૂર્ય, ચંદ્ર, હંસ, પાણી, કાચબો વગેરે વગેરે જોવા મળે છે. અને આ સર્વે પ્રતીકોના પણ સાંકેતિક અર્થ છે. જેમ કે પાણીનો અર્થ છે શ્રી યમુનાજી, સૂર્ય એટલે કે પરમાત્માઓના પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ, ચંદ્ર એટલે કે પ્રભુ શ્રીનું મુખારવિંદ શ્રી કૃષ્ણચંદ્ર, વૃક્ષ એટલે કે વ્રજના વૈષ્ણવો વૃક્ષ બનીને હંમેશા પ્રભુ લીલાના સહચારી બને છે. કમર પુષ્પો એટલે શ્રી યુગલ સ્વરૂપને જોવા માટે શ્રી યમુનાજીને માટે બે આંખ ઓછી છે, તેથી તેમના રોમ રોમમાં નેત્રતણા કમરો ખીલેલા છે, જેના દ્વારા શ્રી યમુનાજી પોતાના યુગલ સરકારને જોઈ રહ્યા છે.
માછલી એટલે કે જે રીતે માછલીને પાણીનો અનન્યાશ્રય છે, પાણી વગર માછલીનું જીવન શૂન્ય છે, તે રીતે વૈષ્ણવોને માટે ભગવાન શ્રી કૃષ્ણ અને ગુરુ શ્રી વલ્લભનો જ આશ્રય સર્વસ્વ છે. ગાય તો ગાય એ એક ભક્તિનું સ્વરૂપ છે, મોર એ મુક્તિનું સ્વરૂપ છે, પોપટ એ વિદ્યાનું સ્વરૂપ છે, હંસ એ જ્ઞાનનું સ્વરૂપ છે, તો કાચબો એમાં વૈરાગ્યનું સ્વરૂપ સૂચવે છે. આપણે શ્રી ઠાકોરજીની સામે જે ખીલોના મૂકીએ છીએ તેનો પણ મતલબ એ છે કે ખીલોના એ જીવ સ્વરૂપ છે. આપણે પ્રભુને કહીએ છીએ કે આપને ખેલ અને ખીલોનાથી રમવું ઘણું જ ગમે છે, તેથી આપ આ ખીલોનાથી રમો અને આપણને એટલે કે જીવરૂપી ખીલોનાનું રૂપ લઈને શ્રી પ્રભુને આપણું સંપૂર્ણ સમર્પણ કરીએ છીએ. જેવી રીતે એક બાળકની દોસ્તી ખીલોના સાથે થઈ જાય છે, તેમ આ જીવરૂપી આપણી દોસ્તી પણ શ્રી ઠાકોરજી સાથે થઈ જાય એવી ભાવના આમાં છુપાયેલી છે. તો પ્રિયજનો, આ પિછવાઈની થોડી સી જાણકારી સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરીએ. અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.